રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે મોજે મોજ ને રોજે રોજ વાલા. વાગ્યા છે અત્યારે અત્યારમાં આઠમાં દસ કમ અને અહીંયા અમારે બેનબાની પણ સવાર પડી ગઈ છે. તો વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. એ એમના કપડાં હારે જ રમે છે. ક્યારની એમને કહીએ ને કે જાગી તો ગઈ છે, પણ એને રમવા માટે છે ને કંઈક ને કંઈક વસ્તુ જોતી હોય પાસે, એટલે હવે એના કપડાં ચેન્જ કરી દીધા તો એ કપડામાં મથે. બાકી આપણે એમને રમકડા દીધા તો એ રમકડામાં રમતી હતી. તો આવું બધું છે. અને pragna જતી રહી છે અત્યારે રસોડામાં, કારણ કે ભાખરી અને ચા સવાર સવારનો નાસ્તો કરવાનો હજુ આપણે બાકી છે. સવારે કપડે કી બારી આ ગઈ है और यहाँ पर हमारी वाइफ चाय नाश्ता बनाने लग गई है। तो वेरी गुड मॉर्निंग और जय श्री कृष्णा।
वेरी गुड मॉर्निंग, जय श्री कृष्णा। कैसे हैं आप सब लोग? ठीक है, बढ़िया है।
बढ़िया ही रहेगी क्योंकि ये अभी अभी तूने चांद की बना दी है रोटी की।
ये तो गाय और कुतरा के लिए बनती है ना, छोटी वाली, वो वाली है।
हम्म ओके।
और अभी हम बनाएंगे रोटी और बनाएंगे थोड़ा सा यस खीरा।
खीरा।
क्या खीरा, छाछ बनानी है आज, छाछ भी बनानी है क्योंकि परसों हमने दही जमाई थी ना, तो उसकी छाछ नहीं बनाई थी, हम लोग चले गए थे कल सरकड़िया, इसी वजह से।
हम्म
और अभी थोड़ी घनी जो बाकी है तैयारी वो पूरी कर लेते हैं। और आज शायद फोटोशूट नहीं होगा, कल फोटोशूट होगा siya बेबी का, जो धुलेटी स्पेशल है, होली स्पेशल है ना, कलर वाला।
બરોબર है। આ હિન્દી હિન્દી ક્યાં ચાલુ કર્યું હવાર હવારમાં?
ये मैं आप बोले तो मैंने सोचा मैं भी थोड़ी सी हिंदी बोल लेती हूँ ताकि मेरे को भी पता चल जाए कि मेरे को हिंदी आती है या नहीं आती, इसीलिए।
ઓકે, કઈ વાંધો નહીં, હાલો ફટાફટ હવે
और आज भाखरी नहीं बनी, आज रोटी बनी है, रोटी, चाय रोटी और मिर्चा।
रोटी।
आप लोगों को नाश्ता पानी करना है तो आ जाइए नाश्ता पानी करने के लिए, या फिर अभी
ओके। बाकी हमारी बिटिया वहां पर जोरों जोरों से चिल्ला रही है कि मुझे अकेले छोड़कर ये लोग कहाँ पर चले गए हैं।
चिल्ला रही है तो वहां पे जाके यस, वो पलटी लगा लगा के शायद बाहर भी आ सकते हैं, इसलिए कैमरा बंद करिए और जाइए उसके पास।
આપણે સવારે મળ્યા હતા એ પછી કઈ બપોરે એટલા મળ્યા નહીં. અને અત્યારે હવે તમે મને કદાચ આમ આમ જોતા હશો હું હાલું છું એ, પણ હાલવામાં છે ને છે એવું કે આપણે આજે ગયા હતા ડૉક્ટર સાહેબને બતાવવા માટે. તો ડૉક્ટર સાહેબનું કહેવાનું એવું છે કે પગના હાંધામાં હોય ને જે એ હાંધા તમારા જામ થઈ ગયા છે. એ કે આટલા જલ્દી કોઈના હાંધા જામ ન થાય, પણ હવે કે બધા લોકોની તાસીર પ્રમાણે બધું અલગ અલગ હોય, તો એ કે હું એવું માનું કે તમારા એ કે હાંધા હે ને વહેલા જામ થતા લાગે છે, એમના હિસાબે કે થોડોક હજી આ પ્રોબ્લેમ છે. તો બસ હવે કસરત કીધી છે કરવાની ને સવાર સાંજ ગરમ પાણીનો શેક કરવાનું કીધું ને બપોરે બરફનો શેક કરવાનું કીધું, તો આવું બધું કીધું છે હમણાં. તો એ આપણે ધીમે ધીમે કરીશું બધું. એની પહેલાં તો આપણે અત્યારે ક્યાંક બેસી જઈએ આમાં, નહીંતર હે ને આપણે રીંગણાની જેમ રડી જાવ. કારણ કે અહીંયા અમારે લાલ લાલ તરબૂચ ખાવા વર્ગી છે ને અહીંયા અમારે બેન બા મોજે મોજના રોજે રોજ કરે છે. હે હું આમાં
આવી જાવ તરબૂચ ખાવા,
કેવું મીઠું હે? એક નંબર.
એક નંબર.
તો વાંધો નહીં. લે, વડાલનું તરબૂચ સારું નીકળે છે.
હમ મસ્ત
જુનાગઢમાં નથી મળતા આવા.
મળે જ છે જુનાગઢમાં, પણ જુનાગઢ વાળા તરબૂચમાં ખબર નહીં, એક તો ભાવ નથી આપતા અને ભાવ આવું ભાવ લઈ લે છે વધારે, અને પ્લસમાં તરબૂચ સારા નથી આપતા.
ભાવ નહીં, કેમ ભાવ નથી આપતા? હમ
જુનાગઢના અને અહીંયાને ગામડાના તરબૂચને ફેર છે અને ક્વોલિટી વાઇઝ બી ફેર પડે છે. ચાલો, અત્યારે તૈયાર થઈ ગયા છીએ અને ને વાગ્યા છે કેટલા? સાડા ત્રણ ને પાંચ. હું, ધવલ અને મારી દીકરી siya અને વર્ષાબેન ને માણીબેન, એમના ફૈબા ને દાદીબા બધા ભેગા છીએ અને જઈએ છીએ બધા ખરીદી કરવા માટે. થોડી ઘણી હોળી આવે છે તો હોળી ધૂળેટીના કંઈક કપડા બપડા લઈએ ને siya બેબીના, તો બસ એ માટે નીકળ્યા છીએ. અને બીજું ટાઈમ મળે તો થોડીક બીજી ખરીદી કરવાની છે ગ્રોસરીની પણ.
ગ્રોસરી
જોઈએ કેટલો ટાઈમ મળે, કેટલી ખરીદી કરી શકીએ છીએ, કેમ કે માહી આવી છે, તમને વાંચવાનું પણ હોય અને હોમવર્ક પણ કદાચ બાકી હશે, મે બી, મને ખબર છે ત્યાં સુધી બાકી હે ભૈયા? નથી બાકી તો વાંધો નહીં, લે તો સારું. તો બસ બધા ખરીદીમાં નીકળ્યા છીએ અને તાપમાન છે અત્યારે એકતાલીસ ડિગ્રી, તોય માણસને કોઈને તાપમાન નડતું નથી. આમ જો બધાય માણા બેઠા છે બહાર. હમણે એવો તડકો છે કે વાત પૂછોમાં આવું પૈઠું ભરે તડકાની, તો એ છે ને માણા નીકળવા વાળા.
આજ અચાનક કાલ ચોતરી હતું.
યસ, આજે સીધું એકતાલીસ ડિગ્રી છે. મારે કાચ ખુલ્લો છે આ બાજુનો,
એવું છે.
તો બંધ કરો, અમને એસી વહી જાય અને શિયાને તડકો લાગે પછી.
લે હાલે. હે siya, એવું થાય કે મારા દીકરાને?
હા, બહુ એવું થાય છે.
તો સારું.
અને શોર્ટ ટાઈમમાં બ્રેકિંગ ન્યૂઝ આપીશું, પણ હજી થોડીક વાર છે હે ને સાહેબજી, પછી થોડાક અમારા માટે દુઃખદ સમાચાર હશે, પણ હજી વાર છે એ આઈશન ત્યાં સુધીમાં થોડોક લાંબો ટાઈમ ખેંચી જાય તો વાંધો ન આવે, પણ હવે જોઈએ હું થાય.
હમ
એટલામાં તમે સમજી ન ગયા હોય કોઈ, કેમ કે તમને કોઈને આઈડિયા ન હોય એટલા માટે કદાચ અમારા સાહેબ એક સમજી ગયા હોય તો સમજી ગયા હોય, સિંગાડા સાહેબ, બાકી કોઈ ન સમજાવે. અને આ લોકો લગ્નમાં જઈશ. હાલો હવે આપણે.
એટલે અત્યારે હામી હામી જાહેરમાં લગ્ન ન હોય,
હા, પણ હાર પહેર્યો તો ને તૈયાર થઈને જતા હતા, સોનાનો હાર હતો એલા.
આપા વાડી હોય અત્યારે.
આજ વાર હોય કોઈની કાંઈ નો કોઈ અગાઉ કરે.
એટલે અગાઉ કરી નાખે જમણવાર ને એવું બધું.
એટલે હાલો, અમારે બેન હવે છે ને ઊભા નથી રહેવા, બે હતા નથી ઊભા થાય છે, એટલે આપણે હવે વિડીયો અહીંયા પૂરો કરીએ ને આગળ મળીએ જ્યાં પહોંચી જઈએ ને ઠેકાણે પછી.
મારા બેન બાના તડકો લાગે તો મોકલી દીધા છે અગાઉ. અને હજી આપણે અહીંયા ગાડીમાંથી અનલોડ થાય છે બધા લોકો, અને આપણે જવાનું છે ત્યાં the mom store. આની પહેલા એકવાર આપણે વિડીયો મૂક્યો હતો, એ જ જગ્યાએ શોપિંગ કરવા આવ્યા છીએ અને હોળીની શોપિંગ છે, એટલે કે ધૂળેટીના દિવસની શોપિંગ કરવાની છે આપણે. તો ચલો હવે જોઈએ કે ત્યાં જઈને કેવું કલેક્શન છે નવું. કપડાનું શોપિંગ પૂરું કરીને આવી ગયા છીએ હવે સ્માર્ટ બજારમાં. સ્માર્ટ બજારમાંથી ગ્રોસરીની ને એ બધી આઈટમો લેવાની જ, પણ એની પહેલા અમારે આને છે ને ખાવા પીવામાં ધ્યાન પડશે બધું. હે
હું ખાલી ખાવાની વસ્તુ જ લઈશ, પીવાનું તમે હમણાં ચાલુ કરશો હું નહીં લઉં, અહીંયા આવી છે એટલે પેલી ઓલી પેલી
એવું છે. હું પેલી ઓલી પેલી ઓલી આમાં છે જ નહીં, જો આ છે જ નહીં, ખાલી થઈ ગઈ.
આ મોન્સ્ટર.
ક્યાં મોન્સ્ટર
એ નથી લેવી. હા, નો લે તો બને નહીં, ધવલ ઘરે નો પહોંચે નો લે.
કે આખા મહિનાનું હે ને આ ઘા કાઢી જ લેવાનું છે, કારણ કે જો પેલા વાં ગયા કપડા લેવા, પછી ત્યાંથી શાકભાજી લેવા ગયા ને હવે કે મારે પીવો રસ, તો આવ્યો ખલીપુર રોડ ઉપર આપણે અહીંયા જે એવનની પાણીપુરી મળે ને એ જ જગ્યાએ રગડો હલાવે છે ને અહીંયા પાણીપુરી આપણે પીવાની છે.
ઈ ભાઈ બટાટા રગડો હલાવે છે
પીવાની હોય કે ખાવાની હોય તને કહું પાણીપુરી.
પીવાની નો હોય ને ખાવાની નો ખાવાની હોય.
હા તો જા વાલો ઉતરો, હું કઈ નહીં જાઉં નીચે. લેવા કોણ જાહે ગ્લાસ?
તો હું જાય બીજું હું છોકરીને તું હાસે જાય.
હમ પહોંચ્યા, કારણ કે આજે છે અહીંયા રામા મંડળ રમવાનું, તો એના સામે અહીંયા લઈને જાય છે. હવે જોઈએ છે રિટર્ન આવે છે કે શું છે, કે નવો રસ્તો લે છે રિટર્નમાં. પણ જો આવશે રિટર્નમાં તો તમને લોકોને રામદેવ પીર મહારાજના દર્શન કરાવશું અને એમના હામૈયાના પણ દર્શન કરાવીશું. અને આપણે અત્યારે પૂકી ગયા છીએ ઘરે અને હવે બસ સામાન અનલોડ થાય એમની વેટ છે. ને પાછું ગાડીમાં ગાડીમાં છે ને એક નવો પ્લાનિંગ કરી લીધો છે, એ પ્લાનિંગ હવે એક્ઝિક્યુટ થશે ને ત્યારે તમને લોકોને કહેશું. જવાનું છે આપણે બારે પાછું, તો એવું બધું છે. પણ જોઈએ હવે સામે આવે છે કે નહીં અત્યારે રિટર્ન.
અધૂરું કામ હતું ને એ પૂરું કરવાનું છે આજે, કેમ કે ઘરે બાકી હતા એ તમને અગાઉ જ કીધું હતું, સિયાબેનના દાદા દાદી અને ફઈબા અને મામા મામી. તો બસ જો પેલા બધાથી પેલા દાદાનો વારો આવ્યો છે સાહેબ.
હા,
એને સહી કરવાનું બ્લુ કલર હોય ને એટલે એને આપ્યો છે બ્લુ કલર. હાલો છાપ આપી દો મસ્ત મજાની. અમારી શિયાની વિદાય થાય તો એ તો તમારી લગભગ નહીં હોય, એટલે અત્યારથી તમને છાપ લઈ લઈ તમારી એક યાદી રૂપે. સાચું ને મેં અહીં
યા, આને બ્લુ કલર છે.
નસે નસ છપાણી પણ
ચલો મસ્ત.
નસે નસે જ સફાઈ.
તો હરખાએથી જ કર્યો તો એને, એટલે તમને જે ગમે એ બાને.
હાલો, મારે કયો કલર કરવાનો છે બાને?
નરખો
દીકરી બહુ વાલી ને એટલે બાએ ગુલાબી કલર જ લીધો,
દીકરી છે ને ગુલાબી, છોકરીઓ ગુલાબી કલર હોય.
ગુલાબી નો
એટલે જ ને. પણ એમ તો કહું છું બાને દીકરી વાલી હોય ને એટલે બા ગુલાબી કલર જ એ ગુલાબી જ કહેવાય બેન. અમારે ગૌઢિયા માણસ બીજું શું હોય?
એ આમ આમ આમ
ફઈબા શીખવાડે છે મમ્મી તું એમ નહીં આમ કરજે, હું કહું ને એમ તું કરજે.
ઊભી રે. વચન દે થોડા.
ફૂલ વજન આપજો બા.
છે, એમાં વજન પૂરો જ છે.
લઈ લે લઈ લે, ધીમે ધીમે
મારે ચોટી
નો ચોટે.
યાર મસ્ત કલર લાગ્યો.
યા, મારા બધા કરતા સરસ આવ્યો.
પણ આ જાય બે.
હાલો હવે આવ્યો છે વારો માહી નહીં પણ સિયાના ફઈબાનો, માહી ફઈબાનો. ભાઈ ભાઈ એના લીધો છે પેરોટ કલર. હવે ગોઠવે છે ક્યાં સેટિંગ આવી છે અમારું. કેમ કરીને બા મારી લે છે, મારી ઘા કાઢ લે હો ભાઈ.
બસ રે મમ્મી.
યસ thank you ફઈબા. એ મળી બાપરે
એ મળી.
આમ ચાલે આ કરી દીધું, મને અત્યારે ઓળી કરી દીધી.
ઓલા ઓળી આવી ગઈ.
મસ્ત મજાનું અલગ અલગ કલરના બધાના હાથના નિશાનો થઈ ગયા છે ને હવે જ્યાં ખાલી જગ્યાએ દેખાય જ ને એ ખાલી જગ્યાઓ આપણે પૂરવાની છે. પછી એમાં જોશે આપણે નાના નાના હાથ. તો નાના નાના હાથવાળા બેન છે ને અમારા હાથ ઘાએ ઘા ધોઈ આવે અને પાછો બીજો કલર લઈને થાપી દે.
એક આ એક આ એક ઓલું એક ઓલું.
એ ભૂલા નાનો
હું અવાજ નહીં, ડીજે આવ્યું,
અવાજ તો થાય. ડીજે એવું ગમે એવું અવાજ થાય.
અહીંયા કરો આ બધું કાઢી
ડીજે આવ્યું.
અવાજ તો થાય.
મજા આવે કે
તો બસ આવું કંઈક આપણે અત્યારે તૈયારી કરીએ છીએ ફોટોશૂટની. આપણે જે ડીજે નું કહેતા હતા, જે મેન શેરીમાંથી નીકળવાનું હતું એની જગ્યાએથી પાછળનો જે રસ્તો છે એ જગ્યાએથી આવે છે. અને અત્યારે જો હવે અહીંયાથી ડીજે સામે જે રામદેવપીર મહારાજનું છે સામે એ અહીંયાથી નીકળવાના છે. તો બસ અત્યારે હવે આપણે પહોંચી આવ્યા છીએ મૈકાના પુડલા, મયુરના ભજીયા ગાંઠિયા. અને અહીંયા છે એકસો સિત્તેર માં અનલિમિટેડ નો કંઈક બોર્ડ છે. હવે નવો નવો જોઈએ અંદર જઈને કેવું છે બધું, અને તમારા લોકો સાથે આપણે ચોક્કસથી રિવ્યુ શેર કરીશું. હે તને કહો સિયાબેની ખાહે અહીંયા ગોઠવાઈ ગઈ છે, જો તો
ઈ હું ખાતી એ તો આપણે એરે લાવ્યા છે એને ચેરમાં બેસાડીને, એટલે આપણે એરે બેસે એમ ખોરામાં બેસાડી એને મારે
એવું છે. મસ્ત મજાની જગ્યા છે, લોકેશન. ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ આપણે અહીંયા. હવે જોઈએ છીએ, અનલિમિટેડ નો ઓર્ડર આપ્યો છે, બરોબર ને સાહેબ? હે અનલિમિટેડ નો ઓર્ડર હે ને? કેટલામાં અનલિમિટેડ?
પાંચ ટોકન લીધા. કેટલા કેટલાના?
પાંચ. કેટલાના?
એકસો સિત્તેર ના એક,
એકસો સિત્તેર નો એક, તો એકસો સિત્તેર ગુણ્યા પાંચ આઠસો પચાસ.
આઠસો પચાસ. હા, અપાઈ ગયા.
અપાઈ ગયા? પેલા જ લઈ ગયા
તો એ ટોકન દે ને, એમને ટોકન દે.
એટલે એવું થોડુંક હોય છે. અને બાકી અનલિમિટેડમાં આટલી બધી વસ્તુ છે. મૈકાના પુડલા, ગાંઠિયા, ભજીયા, ચિપ્સ, જલેબી, કુંભણિયા, દહીં, છાશ.
પાંચ ચાર સેકન્ડ લઈ આવું પાછો.
તો હવે શું કરવાનું છે આપણે?
આવે એની ગઈ છે
ને સિયાબેનની ડીશ લેવાની છે કે આપણે?
નહીં, એને બહુ બધી વાર છે. એ ખાતા શીખશે તે આપણે બંધ થઈ જવાનું થશે. એ હું કરે જો.
તો અત્યારે હવે અનલિમિટેડમાં આપણી પાસે આટલી વસ્તુ આવી ગઈ છે, બાકીની વસ્તુ હજી ગરમ ગરમ બને છે ને અમારે સિયાબેન જોવા મોજ કરે છે, જાય નહીં હોય એથી તને કહું તો વાંધો નહીં, આવી જાવ વારું પાણી ખાઈ પીને આપણે ઘરે પહોંચી આવ્યા અને હવે વારો છે એમનો રિવ્યુ શેર કરવાનો, કારણ કે આપણે તમને લોકોને કીધું હતું કે ખાઈ લેશું પછી તમારા લોકો સાથે આપણે રિવ્યુ શેર કરીશું. તો રિવ્યુમાં કહીએ ને ten out of ten marks આપણે આપી શકીએ, કારણ કે એક પણ વસ્તુ એવી નહોતી કે જે તમને ના ભાવે. અને એમની ખાસ કરીને જે પેલી ફિંગર ચિપ્સ હતી ને એમના પર જે મસાલો લગાવ્યો હતો ને, આ હા એનાથી ટેસ્ટ કંઈ અલગ જ આવતો હતો. તો બસ સજેસ્ટ કરું છું તમને લોકોને, જો તમે જુનાગઢમાં રહેતા હોય અથવા જુનાગઢની આજુબાજુમાં રહેતા હોય તો તમે ચોક્કસથી વિઝિટ કરી શકો છો, કારણ કે આપને તો બહુ મજા આવી ખાવામાં. અને કંઈ પણ વસ્તુમાં એવું નહીં કે ધરાર ધરાર તમને અનલિમિટેડ છે તો આમ નાખી દેવા જેવી વસ્તુ તમને ખવડાવે. એકદમ મસ્ત મજાનું બધું ગાંઠિયા છે, ભજીયા છે, ચિપ્સ છે, પુડલા છે, દહીં છે, ગિરનારી ખીચડી તો ક્યાંય લિસ્ટમાં હતું જ નહીં, છતાંય ગિરનારી ખીચડી એમને અમને આપી. અને સાથે સાથે આપણી ગુજરાતીઓને અતિ પ્રિય એવી વાલી છાશ એ પણ અનલિમિટેડ છે. બસ પૈસા ખાલી એક કોલ્ડ ડ્રિંક્સ અથવા મિનરલ વોટર લ્યો તો એમના અલગથી દેવા પડે તમારે, બાકીનું બધું એકસો સિત્તેરમાં અનલિમિટેડમાં બધી વસ્તુ આવી જાય. તો પેટ ભરાઈને બધાએ બહુ ખાધું અને બધાએ ખાતા ગયા અને વખાણ કરી ગયા.